બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણે તમને કાલે બાંધણીની સાડી બતાવી હતી, તો બાંધણીમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. આપણે ટમેટો કલર છે. આ આપણે હાથીની ડિઝાઇનમાં ગોલ્ડન પટ્ટીમાં પાલવ આવશે. આ રીતના સફેદ પટ્ટીમાં બાંધણીમાં એકદમ ટમેટો મસ્ત કલર છે. અત્યારે સાડીનો પાર્સલ આવ્યું એટલે સ્ટોકમાં એક એક સાડીના કલર, સાડીમાં સ્ટોક છે એના હિસાબે બે બે ત્રણ ત્રણ સેમ પીસ પણ મળી જાહે, એટલે વહેલામાં વહેલા ઓર્ડર કરજો. જો આ રીતના આપણે સાંધો સાડી આવશે 350 રૂપિયામાં. મેં આનો તમને કાલે વીડિયો ખોલ્યું નહોતું, જે ઉપર પડ્યું હતું ને એ બતાવ્યું હતું. જે જ રીતના ટમેટો કલર છે ને એનો આ મજંટા કલર, બ્લુ એકદમ બાટલી કલર, આ એનો બીજો કલર છે. એ જ રીતના એમાંય પણ પાલવ આવશે. મેં આ બેનો કહે કે બેને કાલે બતાવી, આજ બતાવી, પણ આજ યાદી કરાવવા કે કલર છે. કાલ પાર્સલ ખુલ્લું નહોતું, આજ તો આપણે પાર્સલ ખોલી નાખ્યું. આ પણ એ જ ટાઈપમાં હાથીડામાં ગોલ્ડન પટ્ટીમાં મજંટા કલર છે. હું તમને આ પેટર્નની બાંધણીના કલર બતાવે દા. પછી એમાં જ ઝેરી લીલો કલર છે. ત્રણ કલર આપણી એમાં છે. પછી આ રીતના પણ બાંધણી છે, અલગ અલગ વેરાયટીમાં આવશે. આમાં લીલો અને ગુલાબી ઘાટો કલર આવશે. આ એનો એકદમ મસ્ત પાલવ, ઝેરી એકદમ લીલી બાંધણી છે. આપણે એનું બ્લાઉઝની બીજો ભાગ પણ તમને બતાવી દઈએ. બ્લાઉઝ છે એકદમ મોટું મસ્ત. આખી સાડીમાં આ રીતના ટીપકી આવશે. પછી આનો પણ આપણે કલર છે મજંટા કલરમાં સેમ બે પીસ જોતા હશે. આપણે બ્લુ કલર છે. જો કેટલો મસ્ત કલર ઉઠાવ, એકદમ ડાર્ક નેવી બ્લુ. પ્રસંગમાં પહેર્યો હોય તો પણ એકદમ મસ્ત લાગે. આપણી પાલવ નથી આમાં આપણી, કે બ્લુના પણ બે ત્રણ પીસ છે. હવે પાલવ તો આવતો હોય કે નહીં ખબર નથી મને પણ.
ઝેરી લીલો જે ઓલો બતાવ્યો ને એમાં ગુલાબી અને લીલો હતો, આ પાછો એકલો ઝેરી લીલો આવશે. એના દાણાની બાંધણી ડિઝાઇનમાં આમાં પણ આપણી ડિફરન્ટ આવશે. આમાં કળશ આવશે. આ આગળ મારી આગળ સાડીઓ આવી હતી તો ઘણા બધા બહેનોનો મેસેજ હતો, આ સાડી છે બીટ કલરમાં, બહુ બહેનોએ પૂછ્યું હતું, પણ તે દિવસે નહોતી. હવે મને તે દી મેસેજ કર્યા હતા એ અત્યારે મોડે યાદ પણ નહોતો, એટલે જેને પણ કર્યા હોય અને જેને જોતી હોય ને એ ફટાફટ પાછો આજ મેસેજ કરીને ઓર્ડર બુક કરી દો. ઝેરી લીલો બધી જ સાડી ઓલ સાંધો સાડી છે અને બધી જ સાડી 350ની છે. બધાય કલર છે, એકદમ મસ્ત ગુલાબી બદામી કલર છે સાડી. અમુક બ્લાઉઝ પાલવ બધાયમાં આવશે. આ એનો પાલવ છે. આ રીતના એનું બ્લાઉઝ આવશે. બધા જ કલરની બધી જ સાડી હોય અલગ અલગ. પણ જો આ બાંધણી નથી પણ સાડી એકદમ મસ્ત છે. અંદર એકદમ ગુલાબી યુનિક ડિઝાઇન, લીલી બોર્ડર. કાલ પણ આ રીતના લેરિયામાં હતી આપણા બ્લોગમાં, આજે પણ આપણે બીજી જ છે આખી. અને આપણે એનો પાલવ છે એકદમ મસ્ત. રાણી ગુલાબી ને બીટ કલર તો ખાસ બહેનોનો ફેવરેટ હોય જ, ને ઉઠાવ પણ પ્રસંગમાં કલરનો બહુ આવતો હોય. આ ગુલાબી છે, રાણી ગુલાબી કલર. સાડીમાં બધીમાં બ્લાઉઝ છે, પાલવ છે, એ આપણે તમને ખોલીને બતાવતા જઈ હું. કેટલું મસ્ત લુક આવે, પ્રસંગમાં પહેરી હોય બહુ માતાજીના નાના મોટા તો પણ બહુ જ મસ્ત લાગે. ને નીચે આપેલા આપણા નંબર વોટ્સએપ નંબર છે, એમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડો અથવા એ જ નંબરમાં કોલ કરો અને ઓર્ડર બુક કરો, એટલે સાડી જલ્દીથી તમારી થઈ જાય. બાકી જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.